Bharuch જિલ્લામાં પ્રદેશ કોંગ્રેસ સમિતિની બેઠકમાં જિલ્લા પ્રમુખે ભાજપમાં જોડાયેલા આગેવાનોના નામવાળું લિસ્ટ પ્રદેશ મોવાડી મંડળને મોકલી આપવાથી અનેક ચર્ચાઓ શરૂ થઈ છે અને આ લિસ્ટ મોકલવા પાછળ જિલ્લા પ્રમુખની મનસા શું છે તેવા પ્રશ્નો પણ લોકોમાં ચર્ચાઈ રહ્યા છે. ભરૂચના હાઈવે ઉપરના એક ફાર્મ હાઉસમાં પ્રદેશ કોંગ્રેસ સમિતિની બેઠકમાં Bharuch જિલ્લામાંથી ભાજપામાં જોડાઈ ગયેલા લોકોની નામવાળી યાદી મોકલી પ્રમુખે કરેલી ભૂલ અંગે હાજર આગેવાનોએ પ્રદેશના આગેવાનોને જાણ કરતા પ્રદેશના આગેવાનો પણ અચંબિત થઈ ગયા હતા. તો શું ભાજપના લોકો સાથે સેટિંગ બેટિંગને લઈને જાણી જોઈને જિલ્લા કોંગ્રેસ પ્રમુખે ભૂલ કરી છે કે તેવી ચર્ચાઓ શરૂ થઈ છે. કોંગ્રેસના લોકો હવે આવી ચર્ચાઓ ડંકાની ચોટ ઉપર કરી રહ્યા છે. Bharuch જિલ્લામાં સાવ મરી પરવાડેલી કોંગ્રેસને તેમાં પણ નિષ્ક્રિય જિલ્લા પ્રમુખ, શહેર સમિતિઓના પ્રમુખો, તાલુકા સમિતિઓના નિષ્ક્રિય પ્રમુખોને લઈને Bharuch જિલ્લામાંથી કોંગ્રેસ પૂરી કરવા બેઠેલા સેટિંગબાજ કોંગ્રેસના કેટલાક આગેવાનોને લઈને સક્રિય અને કોંગ્રેસને બેઠી કરવા માંગતા અને મથામણ કરતા આગેવાનો આવી પોલિસીને લઈને નિષ્ક્રિય થયા છે. Bharuch જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાએ તો કોંગ્રેસને પતાવી દેવાની સોપારી લીધી હોય તેવું હવે કોંગ્રેસના નાના મોટા કાર્યકર્તાઓ, પદાધિકારીઓ જાહેરમાં ચર્ચા કરે છે. કેટલીક વખત તો મીડિયાના લોકોને જ ફરિયાદ કરે છે કે અમારા પ્રમુખ તો ભાજપના એજન્ટ છે અને સાવ સેટિંગબાજ છે. નિષ્ફળ નિષ્ક્રિય પ્રમુખ હોવાથી અમને પણ સક્રિય થવા માટે જરા પણ મન થતું નથી એવી ચર્ચા જાહેરમાં કરે છે અને જાહેરમાં બોલે છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પડઘમ વાગે છે અને અમારા જિલ્લા પ્રમુખને કંઈ જ પડી નથી, કોઈક બેઠક બોલાવતા નથી. નિષ્ક્રિય પ્રમુખોને કાઢીને એક્ટિવ લોકોને પ્રમુખ બનાવવામાં પણ તેમને રસ નથી. બે પાંચ ચમચા છે એમને લઈને જિલ્લા પ્રમુખ કોંગ્રેસને ચલાવી રહ્યા છે. જ્યારે જિલ્લા પ્રમુખ અને શહેરના પ્રમુખો કંઈ જ બેઠક કરતા નથી, કોઈ જનહિતને લગતા આંદોલનો કરતા નથી. આજે જિલ્લામાં રોડની સમસ્યા છે, સ્થાનિક યુવાનો પાસે રોજગારી નથી, બળાત્કારો થઈ રહ્યા છે, શાળાઓના ઠેકાણા નથી, અનેક સમસ્યા છે, પરંતુ ના તો જિલ્લા પ્રમુખ કે ના તો શહેર સમિતિના પ્રમુખ કોઈ અસરકારક કાર્યક્રમો કરતા નથી. ધારણા, આમરણાંત ઉપવાસ, રસ્તા રોકો આંદોલન, જિલ્લા તાલુકાની કચેરીઓનો ઘેરાવો, તાળાબંધી જેવા જલદ કાર્યક્રમો કરવા જોઈએ, પરંતુ તે કરતા નથી. કે ના તો જિલ્લા પ્રમુખને તાકાત છે કે 100 માણસ ભેગા કરશે, ના તો શહેર અને તાલુકા સમિતિઓના પ્રમુખોમાં તાકાત છે કે તેઓ 150 માણસો ભેગા કરી શકે અને કાર્યક્રમ કરી શકે. કેમ કે મોટાભાગના આગેવાનો ફૂટેલી કારતૂસો જેવા છે. મોટાભાગના આગેવાનો ફૂટેલી કારતૂસ જેવા છે, ભાજપના સંપર્કમાં છે અને એક મોકાની તલાશમાં છે. એક મોકો મળે તો ભાજપમાં કૂદી જઈએ, પરંતુ યોગ્ય મોકો મળતો નથી. જ્યારે હમણાં ભરૂચમાં ખાનગી ફાર્મ હાઉસમાં પ્રદેશ કોંગ્રેસ પ્રભારી પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ, દક્ષિણ ગુજરાત કોંગ્રેસ સમિતિના પ્રભારી આવ્યા હતા અને કોંગ્રેસને દક્ષિણ ગુજરાતમાં કેવી રીતે બેઠી કરવી તેના માટે કોર કમિટીની બેઠકના મેમ્બરોને તેમજ જિલ્લાના આગેવાનો બોલાવ્યા હતા. પરંતુ અહીં પણ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાએ જિલ્લા કોંગ્રેસના આગેવાનોની પ્રદેશમાં મોકલેલી યાદીમાં એવા લોકોના નામો હતા કે જે ભાજપમાં કેટલાય મહિનાઓથી જોડાઈ ગયા છે, ભાજપમાં સક્રિય થઈ કાર્યક્રમ કરી રહ્યા છે અને કાર્યક્રમોમાં ભાગ લઈ રહ્યા છે, એટલે કે ભાજપના આગેવાનો બની ગયા છે. તેમના નામ, સરનામા અને મોબાઈલ નંબર પ્રદેશમાં મોકલી આપતા ભરૂચમાં યોજાનારી બેઠકમાં હાજરી આપવા તેમના પર ફોન ગયા હતા. લો બોલો, ભાજપના આગેવાનોને કોંગ્રેસની બેઠકમાં હાજરી આપવા પ્રદેશથી ફોન જાય ત્યારે હાજર ભરૂચ જિલ્લાના કોંગ્રેસના સક્રિય આગેવાનોએ આ મામલે પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલનું ધ્યાન દોરતા અને જાહેરમાં ધ્યાન દોરતા જિલ્લા પ્રમુખની યાદીમાં ભાજપના આગેવાનો નામ છે તેવું કહેતા શક્તિસિંહ ગોહિલે પણ આ વાતની નોંધ લીધી હતી. ત્યાં હાજર લોકોમાં ગણગણાટ શરૂ થયો છે કે જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાના ભાજપથી પ્રેમ થઈ ગયો છે કે શું, કે તેઓ પણ ઇલુ ભાજપ સાથે કરી રહ્યા છે? જ્યારે જિલ્લા કોંગ્રેસની સાથે સાથે શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ હરેશ પરમાર પણ શહેરમાં કોંગ્રેસને બેઠી થાય તો એક પણ કાર્યક્રમ કર્યો નથી. શહેરમાં અનેક સમસ્યા છે, રોડ, રસ્તા, ગંદકી, પરંતુ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ હરેશ પરમાર પણ નિષ્ક્રિય પ્રમુખ હોવાની ચર્ચાઓ વચ્ચે હાલમાં લોકસભાની ચૂંટણીમાં ઇલિયાસ દાઉદ બક્ષ અને સરફરાઝ શેખ દ્વારા લોકસભામાં અપક્ષના ઉમેદવારના સમર્થનમાં અને ઉમેદવારમાં ફોર્મમાં સહી કરી તેમણે પ્રદેશ કોંગ્રેસ સમિતિએ સસ્પેન્ડ કર્યા છતાં આજે 3 મહિના થઈ ગયા હોવા છતાં પણ બંને કોંગ્રેસના કાર્યકર્તાઓને પક્ષમાંથી સસ્પેન્ડ કર્યા હોવાનું કેમ શહેર પ્રમુખ જાહેર કરતા નથી તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. ભરૂચ શહેરને બેઠી કરવા માટે મથામણ થઈ રહી છે, પરંતુ નિષ્ક્રિય પ્રમુખો કોંગ્રેસને સક્રિય થવા દે તેવું લાગતું નથી. હાલ સક્રિય કાર્યકર્તાઓ અને આગેવાનો એટલે નિષ્ક્રિય થયા છે કે પ્રમુખો સારા નથી તેવો ગણગણાટ કોંગ્રેસમાં જ શરૂ થઈ ગયો છે.